Aaj Ni Vat. આજે મારે વાત કરવી છે આપને આપણી લાઈફના કન્સેપ્ટ વિશે. આપણે બધાએ જોયું હશે કે આપણે નાના કપ હોય ને, એની અંદર થોડું મીઠું નાખીએ ચમચી ભરીને અને પછી ચાખીએ તો આપણામાંથી કોઈ નહીં પી શકે. કેમ? કારણ કે એટલું ખારું હોય કે એક શીપ લેતા લેતા મોઢું આપણું બગડી જાય કે ના, આ તો નહીં થાય. એટલું જ મીઠું આપણે મોટા ગ્લાસમાં નાખીએ તો એમ થાય કે આ પી શકાય, વાંધો નહીં આવે. અને એ જ મીઠું આપણે પાણીની જારમાં નાખીએ તો તો બહુ કમ્ફર્ટેબલ હોય. અને તમે વિચારો કે આ જ મીઠું તમે જો તળાવમાં નાખો, સરોવરમાં નાખો તો ખબર જ નહીં પડે કે નાખ્યું છે. તો કહેવાનો મતલબ શું દોસ્તો, કે આપણી જિંદગીમાં આ મીઠું છે ને, એ આપણી જિંદગીમાં આવતા પ્રોબ્લેમ્સ છે, સમસ્યાઓ છે, એ એટલી જ આવે જેટલી આ ચમચી મીઠું છે દરેકની જિંદગીમાં. પણ જેવું આપણું પાત્ર ને એવી સ્ટ્રોંગનેસ આપણને ફીલ થાય. જો આપણે કપ લઈને બેઠા હોઈએ તો ડેફિનેટલી મોઢું બગાડવાનું જ. પણ જો આપણું માઇન્ડ, આપણી કોન્શિયસનેસ, આપણી સજગતા, આપણી પોઝિટિવિટી જો સરોવર જેટલી હોય, વિશાળ થઈ જાય તો તો આ મીઠાની કોઈ અસર ના થાય. એટલે મીઠું આવવું એ આપણા હાથમાં નથી દોસ્તો, પરંતુ એનું ડાયલ્યુશન કરવું એ ચોક્કસ આપણા હાથમાં છે. તો મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે હંમેશા યાદ રાખવાનું છે કે સમસ્યાઓ આવશે, પરંતુ સુલઝાવવા માટે આપણી પોઝિટિવિટી મોટી રાખશું તો સમસ્યામાંથી પસાર થવાને બદલે સમસ્યાઓ પસાર થઈ જશે, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.